આયો.
Jay Bhadervir official.
ઓહો, વૈશાખ મહિનાના એક વિવાહ આયા, વિવાહ છે. વિવાહ વિવાહ કરીને તો મારા ગારા ઘેડો થઈ ગયો ને હેગો ઢોરા નહીં ખાતો કે નહીં કોઈ પેલા શાક માર્કેટમાં હેગો નહીં લેતા, એવી તો ઘેડી જાડી ભૂ હેગો થઈ જાય છે ને. બસ આ વિવાહમાં મોહનથાળ, પૂરી શાક, દાળ ભાત અને ફાફડા ખાધામાં ને ખાધામાં વસ્તી આ ગારનું તો ભૂલી જ જઈ જપુજી. અને મારો ગારા એવો આમ હતો હોના જેવો, પણ થઈ જો તું જોઉં તો પિત્તળ જેવો. પણ શું કરવાનું, પેલા ભરચાને કીધું છે તું ગામમાંથી આ વિવાહ ઓછા છે મજૂર લઈ આય તો થોડો ખર્ચો બરસો નીકળા વાયેલી મજૂરી પડે, નકર આ તો બધું શું કરવાનું, ઘેડું થઈ જાય કે કોમો ના આવે. એ વળી થોડું ઘણું વેચીએ તો વળી આ જે આ ખર્ચો કરેલો તો થોડું ઘણું આ ઉનાળાના ચોમાસાના મોસો ઘેર મારજો બેઠા બેઠા વરસાદની, તે થોડા પૈસા આવું તો થોડું મગફળીઓ લાવીને કટ્ટો લાવીને કરીને વાઈને બધું મગફળી મગફળી વાપવું જ પાછું. આહાડ મહિનો તો આવ્યો આ વૈશાખના વિવાહ કરી કરીને. અરે ભરત આવી તો ગયો છે, મને લાગે જવા લેજે એના કને. અરે સામે તને મજૂર લેવા કાઢો તો શું કર્યું તું? કોઈ ગામમાં મળ્યું જ ના કહું
અમારે વહેલો જઈને પેલા બેરાન કી આવી છે યાર.
એ ભેરિયા ને
બેરીઓની ડોહી બે ઘેર હતો યાર, આખા ગામમાં રખડે પણ તો એક મજૂર નહીં મળ્યું
એ તો આખા વિવાહમાં થાળીઓ તો ઉજન શોખ ઓર્ડર હતો, પાછો બૈરું જે થાળીઓ તો આવ્યો.
યાર.
હવે
યાર આ ઘાર ઘાર તો પડાઈ જાય છે યાર ઘાર.
મારા ઘર સાપ બગડી ગયો, સાંભળ્યું છે?
હા,
પેલા એને પૈસા આપડે પેલા છોકરાના વિવાહમાં થાળીઓ તો આય બે આવ્યો તો તે પૈસા બાકી હતા આલ્યા હતા છસો રૂપિયા.
કોને આલ્યા છે?
અરે આ તો ના આવે છે તાણ
કોઈ આલ્યા નહીં. તારે તને આ સોંપી તું કે બધું કાઉ દાઉ યાર.
એનો હો પાછી ની ઘેરથી પેલી ડોહી રહી છે કે કે કરતી હતી મને કે અમુ મગાબા પૈસા આલો પૈસા આલો કે
ના ના, તું આ જોજે, આ મજૂર લાઈન પર તું તો કે અલજી હેગો તો મોય મોય મેલી સાથે કે આ આ તું જો,
આવું કરવાનું યાર તું જો કે આ અડધી અડધી આ કશા કોમમાં આવતી નહીં. ના મારો ઘર કેવો મસ્ત સારો હતો પણ ના ખરા ડેમ.
આ આ તું આ આ વેન તો આવડે છે, તું મજૂર લાવવાનું કઈ પણ આ જોયે
પણ આમાં આપણે બે તો શું કરીએ આ ઘરમાં? સાંભળ્યું છે
એટલે હરખી રીતે વેણું તો પડે કે આઈન
ભાવ ભાવ સારો હતો પણ આ આ લગન ગાળામાં માં ફાડી નાખી તું તો ભાવનો શેમ કે આ કઠોળનો રેગણો ને બટાકો ખરો ને માર્કેટમાં જ હેડ ચાલતો.
ભાવ હાલ યાર હારો જ હેડે છે બધો. હા, હાલ લગન સીઝન હેડે છે યાર.
આમાં કેટલા દાડા પણ આમાં સો સાત દાડા પત્યું.
બસ હમણાં પચી પચી એટલે પછી આ
આ છેલ્લા ચાર પાંચ દાડા વિવાહ જેને થઈ ગયા અને પછી છેલ્લે તો જે રહી ગયેલા હાડી આવે ને એ રાઈ રાખશી.
હા એ રાત જાગતી છે લ્યા.
હો હો પટી ગયેલું છેલ્લે. અને હા ક્યાં મજૂર કીધો છે કે
ખબર કે અલ્યા કી આવ્યો હવારે ઘેર જઈને કી આવ્યો એને હું.
હજી આવ્યો નહીં ના પછી બપોરે તો તને ખબર છે કેવો તપસ હે.
હા, પછી કઈ ટાઈમ થઈ ગયો કે અમારો ટાઈમ થઈ ગયો.
ઓહો એ ઘેર ખાવા જવું પડશે. સાંભળ્યું છે તું તબકડું ને લેતા આવજે.
સાંભળ્યું છે?
હેડકી તો પડ્યું છે બધું.
ઈ પડી છે
હું તો આ બધું જોવા આવ્યો છું યાર, હજી તો પગે નહીં મેં સામનું.
એવું. હા તો તું જવું છે, બે દાડો વેણી નાખવું પડે ને પાછું માવઠું થાય ને, સાંભળ્યું છે?
હા
માવઠું થાય ને તો રોગ લાગે ને તો બધો ફૂલ ઝેરી પડે યાર. પછી આ તો બહુ આવતો ને આવતો ઝેરી પડે.
ના ના યાર,
સાંભળ્યું છે?
ચૂંટણીઓ આવી જાય ઓની એ.
તાણ આ તો કા ગારા ઢોરા ખાઈ ગયા છે ને. આપણે આ વિવાહમાં રહ્યા ને એમાં ને એમાં તો પતી ગયું.
આ વિહોમાં રે એ બધામાં આ તાળ વળી ગયું છે હોય બધું ચાપ.
વિવાહ વાળાના ઘેર વિવાહ ને આપણા ઘેર વિવાહ થઈ ગયો છે. આ તો સાંભળ્યું છે? આ પાવડો ને તો પડી રહ્યો છે ને ટોગર પડ્યો ને.
હા મને તું કોક હી ખાલ તો મારા હાથની માર ખા હારીએ.
અરે આ ભરત, આ કનું છે કોથમલા જેવું છોકરું?
કોણ છે નહીં ઓળખતો?
આવું કોથમલા જેવું અને કનું એના બાપાનો લેઘો પહેરીને આવ્યો છે, કનો છે? હા
ઓળખ્યો?
ઓળખ્યા તો મારો જ છે, પણ હું કરું આમાં?
તારો જ છે તાર કુનો કઈ તું કઈ ખવરાય ખવરાય તુંબડા જેવો જ કર્યો છે મને.
આ હું છું તને ખબર છે? અરે ખવરાય ખવરાય તુમલા જેવો નહીં કર્યો. અમાય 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 ઉભો થા. આવું છું તું વાપરું છે?
હા કે બરોબર.
આમાં મારે ગેસની ડિલિવરી હતી અને દવાખાના લઈને જતો હતો અને વીજળી પડી ગઈ, અંજાઈ ગયો.
હા
ડોક્ટર અંજાઈ ગયો યાર, અંજાઈ ગયો.
ડોક્ટર અંજાઈ ગયો કે તું અંજાઈ ગયો?
તે ડોક્ટરે એવી ડિલિવરી કરી નાખી તે શીખો ઊંધી નસ કપાઈ જતી તે હારે એવો થઈ ગયો છે, કશું ખબર જ નહીં પડતી.
પણ
ના મારો લુગડો પહેરી હેડ્યો આવે છે.
આ જોયા લાગે છે તું આ જોયા ઓનો ડકોન
મારું ગોતર લવજી બગાડી દો તો જો કા ટોપું બોપું ઊંધું પહેરા તો આમ સુધાર કોણ પેલો ગારવાનો લઈ લે લઈ લે, આખું ગોતર લવજી બગાડ્યું.
કોઈ નહીં આઈન પડત છે ખાલી.
તાણ આમ કોછમડા જેવો થઈ ગયો છે ભરત. મજૂર યાર હજી આવ્યો નહીં.
પણ હું એવું કરું કે યાર તો શું યાર વહેલા જઈને પણ આવું ના તો
સાંભળ્યું છે? અરે પેલો હોમાં દેખાઈએ તો નહીં. હ પણ હોભળ્યું છે?
ખાસો લેન તો ખાસો નહીં આવતો. હા
આપણે તો બેનું જ કીધું તું,
આ તો ચાર ઉપાડ બે એના છોકરો લઈને આવતો બે હવે ને
પણ યાર બધાના તો છોકરાને પૈસા ગણાવ તો પછી આપણે તો શું લેવાનું હોય છે?
છોકરાને સમજીને હાલ લેવાના, પણ છોકરો ઘેળો કરચી છોકરો હારો વેણે તાણે.
એ વાત સાચી છે. હાર તું હોભળું છે, તું લઈને આગળ આવજે, હું જઉં. હ
આ ગરમી એવી પડે છે ને મારી માહી હોય ચા પા
આ એટલે જ ખરા બફોરો ના આવવું પડ્યું.
એ તો પડશે ગરમી તો.
પરસેવો પરસેવો ઉઠી જાય છે બોલ.
હા શેઠ, કેમ છે?
અરે ભાઈ તને ખબર પડે કેટલો ટાઈમ થયો?
અલ્યા બેરા યાર આવું ઠેકાણું યાર જેટલું વહેલું કીધું તું તમે, આ ટાઈમ છે, આ ટાઈમ આપવાનો
અલે ભાઈ,
પૈસાના ટાઈમ તો પૂરા પૈસા માગે છે.
છે.
ભાઈ મારે આ હું લેવા એક વાગે આવ્યો, હું લેવા તો ત્રણ વાગે મારે જવાનું છે.
પછી આવો કે ઘડિયાળનો કોટો જોઈ લેવો.
હા જોજે
તો ત્રણ વાગે એક વાગે આવ્યા ને તમે ત્રણ વાગે તો જતા રહો તો પછી વળી
ભાઈ, હું તો બે જ કીધો તો શાનો રોજ નહીં યાર, હું તો બે નો જ આલ્યો.
મગા એવું નહીં ચાલો હો.
શેઠ તું મારો યાર.
તારે ભાઈ આખો દાડા ને ત્રણસો રૂપિયા રોજ ચાલે છે, તો અડધા ટંકનો રોજ માગે તો જ મળે તને.
દોઢસો રૂપિયા ચાલવો પડે છે યાર.
આજે દોઢસો રૂપિયા આલ્યો પણ બે ના જ આલ્યો.
ત્યાં છોકરાના સો રૂપિયા ચાલવા પડે છે.
તું તો બાર વાગે આવીને ત્રણ વાગે જવાનું કઈ મેળાવે રે? તમારે તો હજી લગન પૂરા જ નહીં થઈ રહ્યા, આખું ગમ પહેરી રહ્યું હજી તમારે કને પહેણાવાનું રહી જાય છે.
એના ભાઈનો લગન છે યાર, એટલે જવું પડે.
હજી તો ગાલે મૂક્યો તો હજી થઈ રહ્યો તો ખૂણામાં બધું આખું ગમ પહેરી ગયું, શારે કોરસી હજી બાકી રાખ્યો તો
અલ્યા યાર Magaji, આ પાછલા પંદર કઈ વળી કરી નાખે બા તો યાર મુહૂર્ત પૈસા બી ભાઈને જોવું કે યાર
અઢુણી જેવા હોય મરાઈ ગયા ઉપર હજી.
વાત સાચી છે.
મારા હારો એવો છે
ઓના ભાઈએ
છેલ્લે
યાર.
ઓવ
ઓહો
બત્રી વર્ષે જ મેળ પડે છે.
બધા કટા સાણે રહી અઢુણિયા જેવા ભાઈ જ રહી જાય.
છેલ્લે લે
પેલા ડુળુમ લઈને મારા ચું ને આઈડિયા શેલ્યું રહી જવાનું છે.
લે ઉતા કર ઉતા કર કે પછી
હોપળો તો વિવાહમાં મોહનથાળ તો ખાધા છે કે?
એ ઉભો થા તો પાડા ઉભો થા. હા ઓને ઉભો
અરે મગા,
હા
કરતી
એ મગા, આ ધમક ઢોલ કોનું છે?
હા અરે મારો છે.
અરે આ કોચમડા જેવો કર્યો છે તું તો.
અરે અરે ઓના પર ખાટકો પડ્યો તો રે.
એવું છે?
ઓહો અલે ભાભી ભાજી
આ જોજે મારે છે પાતળા પાતળા જો.
હા
ગરમી મારા ભાઈ પર પડી હતી, હું બાલા ઝેરી પડ્યા છે ને.
આ યાર
ત્યાં તોલ થઈ જઈ છે ને ઓને
હા હા
હોભળ્યું છે, મારે દાદો ઓફ થઈ ગયા તી યાર.
જતા રહ્યા તા.
એવું હતું.
ઓહો,
હવે એમાં તો ખબર નથી ને તમે લાકડા હોય યાર
તમે હું આવો લે,
અલ્યા કોગળો તો કરી જોત કે છેવટનો.
કરી દો કે અમને દસ રૂપિયા તો મળે.
કોઈને નહીં કીધું યાર.
એ બરાબર હું તો હેડજો લઈ લેજો પેલો તબકડો લેતા.
તમે વાતો ઓછી કરો અને વેણવાનું રાખો.
અને મોય Magaji વાત કહું લ્યા, એ
એ હેડો રે.
આમ તને
એ
Magaji
અલગથી નહીં
અ અ અ
વાત કહું વાત કહું યાર. હોભળ, કોને શિયાળ ફૂટ્યો છે?
અ આરા લખણાના ઓછા નહીં, આ જ્યાં વગડામાં જે
તો ઠોક્યો તું
અને હા મેચ રમવા ગયો
ભાગીને આયા છે
શું કરે?
મેચ રમવા.
એ તો મુકો ઠોક્યા
નહીં ઠોસ્યા.
ઠોક્યા તા શું લો ઉતા કરો ઉતા કરો.
અલ્યા આ તારા ભાઈનું ઉડાડું છે, તને શરમ આવે છે?
લા ઠેલો લાય લે, ઠેલો લાવજે તું, ઠેલો લાય ફટાફટ.
ઓય વેણવાન કરો વેણવાન કરો ફટોફટ. હડો હડો
ઉતા કરજો. આ ઓમાં એકમાં નાખો બધો.
મગા
અન હોભળો એ શેઠ,
હોભળો,
હા
દોઢ કિલો જેવો ગારા આલજો, મારે હારી લઈ જવો.
દોઢ કિલો ગાર તો આલું છું
અરે સોનો મોનો દોઢ કિલો નો ભાવ કેટલો તો એકસો પચીસ રૂપિયા.
હું. એ નાસ્તો લેતા આવું, તમે વેણવા રાખો ફટોફટ.
હા હારું લઈને આવજો ફટાફટ.
અરે તારા ભાગેડો ને તું શું
હું જાઉં?
નાસ્તો ભાગેલા હાથે તો વેણાતો નહીં એટલે જ તમને કીધું.
તું કોચમડા રાવલ્યા ખાઈ ખાઈ તો પડી કો જાડો છો છી.
અલે મગાવ,
તું પેલું માં ડગલું કાઢે ઘેર જઈને તાર મોં પહેર્યો હોત નહીં.
એ મગા, અલે મગાવ, આ તારા ધમક ઢોલ ને મોકલ.
હવ આ કાઢ્યો એ આખું કોચમડું થઈ ગયું છે કે.
પણ હોભળ્યું છે હું કહું આ જે
હ અને ભાભી આવું વિવાહમાં શેવા વિવાહ કર્યા છે? શું લાયો તો દોઢી બોઢી પહેરવાનું લાયો તો નતો લાયો કોઈ?
પણ જાકે બીજા શાળામાં તું એવું નહીં વેણતા, અમે બે જણા ખુશ એવું આમ યાર.
લ્યો બાપા, એ બાપા લ્યો,
આ તો ના ફાવતું હોય તો ભાભી
લ્યો.
અમે નહીં વેણતા શાળામાં અમારો છોકરો બધો
એ બાપા, બાબો લ્યો, નાસ્તો લાવ્યો છું.
વાત કરી લીધી યાર તું એ.
એ તો પાછા હાલે છે હોપડું.
છેલ્લે આલો છેલ્લે
અરે આ મારો ઢમક ઢોલ તો એના જેવો છે. તું જો કા મારવાનું કર્યું, આ તો ખાતર લઈને આવ્યો પેલા એરંડોમાં. એ ઓમાય ઓમાય ઓમાય.
ખાતર ખવડાવે છે તો
અરે
અલિયા
ખોડ છે ખોડ.
હોપડું છે.
કોડ લાવ્યો છું.
અલિયા, એ એ ના ના, એક
અરે તું ખાધું જ નહીં કર્યા? એ તું નાખ નહીં. અરે તું ખાધું જ નહીં કર્યા?
આ ગાર બગાડે ગાર બગાડે.
થોડું ખાધું તું.
એક તો ખાતર પાલ લઉં છું.
તું અને કાઢજે ઘેર કાઢજે, તું મહી નાખવાનું કરજે.
હોભળે છે?
એ તાય વેણો તોય વેણો.
છોકરો બેટા નખી જતો હાલ હમણાં.
તમારો છોકરો નહીં મજા બીજા લાવશું છોકરો તો મઈ જવું તું.
ઓહો, મારો છોકરો ખોડ સમજીને ખાઈ જાય યાર, ખબર પડે તને?
અરે ભેરા ભાઈ ભાભી તમ કઈ મારો છોકરો મઈ બીજો છોકરો નહીં થઈ જાય
એ તો ભગવાન ના આલો જ ના આલે, ના આલે યાર. બે આલ્યા છે લાલ કુંવર એવા આલ્યા છે તો ના મારે તો બે લાખ ના
એ વાસી એમ તો સોળીઓ બોળીઓ નહીં ના તમાર. અને સોભળો તો સોળીઓ બોળીઓ જોવું તમાર.
શું કરવી ચૂડિયું ની યાર.
અરે આ તો સોળીઓ તો હારી કી યાર.
અરે મગાવ બે.
કે છે
હા હું કહું
એ વાતો પછી ખવડાવું.
આ તને શેરામાં આવે છે લે, હવાર્યો છે લે. હા, આ બધા વાતે વાળે છે.
પાછો મગજે પોઈન્ટ એવા મારે છે યાર.
ઊભું થા. આમ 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 વેણમાં આયા છો કે હવાર્યો છો?
અરે આ
તને હાલા ઘેડો થયો તો એટલે ખબર જ ન પડતી.
અરે આ કાકરિયા મળતા મળી ગઈ.
તાણું આ મજૂર લાવ્યો છે ને તું બેહી વાતે વાળે છે ઉપરનો.
પણ બેરો કેતો હતો, બેરો કેતો હતો આપડે તો.
હું કેતો તો
અરે એ તો કેતો તારા ઘર તો મોટાઈ ગયો છે.
તો ગાર હોઢૈયો દેખાય છે. આ કેટલી હેગો આવી છે કે ઊભો થા, ઉઠ.
પણ હું હું એમ કીધું મજૂર નતો મળતા, વૈશાખ મહિને વિવાહ પડ્યો હતો બધો.
ઘેડો છે તોય હજી તારો દકોનો આમ
આ ગાડી થઈ ગઈ યાર મોય તો.
ગુલેટી ગુલેટીઓ મારવાનું ઓદરું ભૂલતું નહીં હજી
હું હોભળું તો ભરત,
હા
ગેલું છું તોય.
અરે હોભળું તો, અરે બેરા
આ તો હું એ વાપરી આ મન હું દંડો લઈને મારવા નીકળી પડ્યા છે, હું મજૂરી
આ તો
અલ્યા પણ આ રે વાતે
લઈ આવ્યો છો.
દંડે મારો તો
વાળા યાર, થોડું કામ કરવું પડે. એક વાત કહું,
શું કહી કે
એક હગું છે તારા છોકરાને કરવું છે.
ક્યાંનું કરાવું છે
આ જો કે ઈવાનું હાગું કરાવું છે. આ મોટો બધો હું બેહી રહ્યો છું ના ચાલતો, હું જેટલો માર
આ તારે તો આ રહ્યો લખ જેવો તો મારો આ મારો ભત્રીજો તો કે
એ તો તમાર બૈરા કેન્સલ હતું, નસીબમાં નતું એમાં આવી ગયું છે.
પણ ખબર ના યાર છોકરો મેલી મારી દે હાથ કુટ રાખે. હવે તો બેને તમારું કર માટે હું છોકરો મારા કોચમડા જેવો થઈ ગયો છે.
અલ્યા આવો તારા કુંવર રાજા ના કુંવર જેવો છોકરો છે તારે.
તમે ના કરાવો તો કના ભાભી તમે મારું હગું કરાવો હો કા?
પણ એ મોટો છે ના ચો લઈ છે કે મેલું તો અમે લોબુ થઈ ગયું.
હ તમે મારું હગું કરાવો.
બેરા ઓમાય બોલે પંચી શેઠો રાખ.
હા શું છે? અલે એ તો સહજ એવો પણ તો એને એડજસ્ટ અમે યાર
અરે ભરત આ કચી એક બાકી તું સો સો લઈને હડવા બધાને.
હા હું પહેલા નહીં જાઉં યાર, આટલું વેણી લો.
યાર આ ગરમી તો કે પૈસા બોલે.
અરે પાછા આશિક નું પાવું છું પણ
ભાઈ અઢી વાગે તો સ્પીડ બેહીને
તું સેવા મજૂર લઈ આવું છું ર્યા.
અલ્યા પણ હું કરવા થોડો તડકો લાગ્યો એટલે બેહવા.
તો તડકો તો લાગે પણ આ કચ્ચી માટે રહી જાય એમ લઈ લે. હે રે થોડો મને તાપ તો લાગે પણ અમુક કને કહું. હોભળે છે પેલી માર ગોળીઓ લાવ્યો તો પૈસા આલ્યા તા કાલ ઘરનું કટ્ટું લઈને ગયો તો કેટલા પૈસા મને હિસાબ તો કીધો નહીં તું.
હા
એ
અલ્યા હિસાબ નું કાગળ ઘેર પડ્યું છે લે, તાર ગોળીઓ તો લાવ્યો છું.
ગોળીઓ લાવ્યો છે લાવજે.
ઓહો હા રહી.
ભાઈ વાપરે છે એ મગા ભરત,
હ બરોબર. હ ઓ હ બોલ
હા
જો અડધો કલાક અમે તને પમદાળ અમે ભર્યા જ્યું પણ અમે જઈએ છું
હા
શું જવાનું કે છે ર્યા?
અલ્યા તમે જવાના આટલું છો મેલીને જોશો યાર.
એ એટલું કેજો યાર.
તમારા વિવાહ નહીં રે મારા ઘેરો થઈ જાય છે ઘર.
અમે એ તો ગેડો થઈ જાય ગમે થઈ જાય, પણ મારે તો ઊભું રહેવાય થોડું મારે યાર હાળો પેણા
હાળો પેણતો છે વહેલું જવું પડે. અમે બપોરે ભરગોળા ટાઈમ તો થોડું સાલો પર જ.
અલ્યા તારા લઈ લે કોથમડાની
આ તારો કોછમડું પડી પડી કરે
આ ગોળી લાવ્યો ને આજ તો ગળી જ નાખું એને તું જો.
એટલા છે ની ગોળીઓ લે મંગાવું છે તું.
અરે આ વાની ગોળીઓ છે યાર, મને નહીં અમુક ટાઈમમાં વાદળો ચડે છે.
એમ ના યાર ના કરાવતો કાં તો બધા ભૂલી જાય પાછો.
ના ના યાર કાઢ નાખો તો તું જો.
જોજે.
આ આળું ઇનામ લઈ જવાનું જરા. તું આને ઘેર મૂક્યા જરા ભરત.
અરે પહા પડ્યો.
આ એના બાપાને પહેરી પહેરીને ફળે.
આ વાયર છે, વાયરોમાં પટી જા.
હોફળો તો, અરે હોફળો તો બે દાડા વિવાહ કરીને આવજો પાછો.
અરે ભાઈ થોડી વાર એમ પૈસા લીધા
અરે હોફળું છે
આ પૈસા લઈને હેડો આપણે.
પૈસા મળીએ.
એ કઈ એ પેલા ઘર વાળાનો ફોન આવ્યો એ તો મોકલાય કે વધુ બે
ઓહો,
અને હોભળ
કટ્ટો. અને હોફળું છે Beraji ને કહેજો બે.
પૈસા
પૈસા હજુ કરું.
ઓ દુશો ત્રણ વાગે તે ખડવું છે યાર.
અરે ભાઈ,
અલ્યા હું આવું છું યાર, આટલું અમારે થોડું વેણીને આવું.
લે હું ના આવું એટલે ઘર જઈને આલી જા.
ના ના, આવું આવું.
અરે મારી વાત હોભળ કે તું કઈ લેજે પેલી બાજરી બુંડે ભાઈ ને એ વાઢવાલવાની છે ઉઠા કાઢી લઈએ.
હા, ના ના, પેલું બાજરી વાળું રાખતો હોય તો કયો.
બધું રાખ્યું છે અમે યાર. અમે તો તમે
અને ભાભી તમે આવજો પાછો.
એ બધા લોકો મારા વાંગો તો મળતો નહીં આપે નહીં.
ભાભી તો ભેરો જાય તો બધા આવશે.
સારું.
તમારે શેમ હું આમ
ના પણ તમારે જમ રાખવું એમ ઉધેડ રાખવું હોય તોય
ના અમે તો ઉશક જ રાખીએ.
ઓહો
ઉસક જ ને.
હવ અને હોભળો જ ખરા.
આને હોભળો છો કઈ લો.
અને મારી મની જોગન જો અમે તો મજૂરી આયા છીએ પાછા. એવો માજો કે
મારી માની જોગન ગાળ ભાગી ગયો છે ને ઓમ એવો હોટાઈ ગયો છે ને હોટાઈ આ મધુરો આળા કાઢતો નહીં ને. મારી માની જોગન અમને તો વિડીયો બનાવતો પરસેવો પડી ગયો છે. પણ અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
અરે એવી ગરમી પડે છે,
ઓહો
પેલું એ હોભળો ખરા, પેલી પેલી ઘંટડી આવે ને ઠંડંગ દબાવજો પાછા.
ઓબારો બોલાવે છે.
જાય બડે.
અને વિડીયો શેર કરજો.
Jay Bhadervir official.